Hello, good morning, Jay dwarkadhish. નવું નવું હે ને સ્વેટર પહેરીને વોકર મળ્યું કાઢે હે ને કંઈક ખાઈ છે કે રોવું જ આવે છે. હવે એને કાંઈ નહીં, તને અટાણ સુધી હું થાય તાર રખડવું તું એમ ભલે તેડી રખડતા હતા ને તો કજિયા કરતો તો કજિયા. જો નવું સ્વેટર કેવું લાગે, મસ્ત મજાને કમેન્ટ કરી દયો એક. હરામ કોઈ કરતું હોય તો. મને મેમ બધા ઉતારવા જો હે. અહીં બાબુભાઈ જો હાથે હાથે કેળું ખાય છે. ડાન્સ તો એને કરવો જ પડે ભાવ ભેગો ભેગો. એને ખાવાની સ્ટાઇલ જેવું ખાલી. પેલા કેવું તા હું ડોકું રાખતો, મારી વાહે પડી ગયા બધા હાવ સીધી ડોક રાખજે, સીધી ડોક રાખજે.
એના મહિના પછી થઈ ગઈ એવું કઈ થોડું એ તો એને જેને કોઈ હું એની કરે જુએ.
માં કોઈ દી સીધી નહીં રાખી, એને ડોક રાખવાય ના દેતો, ખબર હે ને.
હાલે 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 માં હાલે હાલે.
A few moments later.
હાંજના 6 વાગી ગયા હે. હું રીંગણા શેકવા માંડ્યું, કેમ કે આજે આપણે બનાવવું ઓળો. મસ્ત મજા રીંગણા શેકાઈ જાય. તમે જરાક હે ને આમ કરીને આમ લાઈક કરી દીજો, આમ લઈશ આમ દોરો લઈને આમ દબાવી દીજો એટલે લાઈક થઈ જાય. તમને ના આવડતું હોય તો શીખાડું, કેમ કે તમને કેવું બહુ પડે. અને આખો વિડીયો જોજો. વોચ ટાઈમ કેમ નથી આવતો, કેમ સબસ્ક્રાઈબર નથી આવતા, તમે શું કરો છો? અને ભેગા ભેગા હું બાલાજીને સેવ મમરે ખાઉં, કેમ કે મને ભૂખ લાગી છે. કોક આવ્યું? હા ના, એ લે પડી ગયો ફોન.
બાકી જોઈ લે પાણી
અહીં જો હું લસણ ફોલું હું. હા,
કરી જાય ને
પહેલી વાર મારી ડ્યુટી લાગી છે. ઘણી વાર લાગે પણ વધારે પડતું ભાભી જ ફોલતા હોય.
પાણી
હે અહીં ભાભી જઈએ પ્રી વેડિંગ કરવા. હેપી પ્રી વેડિંગ લખી નાખજો કમેન્ટમાં. તાર જાવું હે પ્રી વેડિંગમાં ફોટો પડાવવા?
હાલો જાય તાતા રાણિયા આવું માં ચકલી આવું તો મોટો થઈ જાય ને પછી લઈ જઈશ હો.
તું તારા પ્રી વેડિંગમાં જાજે ભાઈ, તું અમને ના લઈ જાતો. સિમ્પલ પોતા બચાડ્યા.
Bye bye.
By કર દે, બાય કર દે, બાય કર દે.
હવે કઈ નહીં
કે હવે હું હવે આમાં બહુ કઈ સ્વાર્થ નહીં રહ્યો. આવો તો એ વાત ના હવે જોઈએ વહી ગયા કે આવું કરો નતા કે હાચન ગયા તાર હગા.
બાય કર દે મને, બાય કર દે. આ શું જોઈતું દીકો? દીકો, હાય. મમ્મા પકડાઈ ગઈ, મમ્મા પકડાઈ ગઈ. હાલો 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 હાલો, પકડાઈ ગઈ. ઓહો, ઈ જોતું. હા, હાલો તેડું, હાલો તેડું, હાલો તેડું. ના જ નથી પાડતી પણ. હાય, અમારા વિડીયોને લાઈક કરજો ને. તમે કેમ અમારી વાત નથી માનતા એમ કહી દે કાનું, કેમ નથી માનતા? મસ્ત મજાનો દી આથમી રહ્યો છે. હું ને બાબુ બે ઓલી મેડી પર જઈને જોઈએ છીએ કે કેવો દી મસ્ત હાથમે છે. જો જો. બાબુભાઈની બેઠક બારે થઈ છે દી આઠમાં ટાણે. જો કેટલો મસ્ત સન દેખાય છે અહીંથી પણ બાબુભાઈને, કેમ કે આજે અમે એક જ છીએ ગયા છે, એટલે અમારે બે કામ કરવું હોય, આને રાખવાનું અને રસોઈનું, એટલે એને બારે બેહાડી દીધો. મસ્ત મજા રીંગણાનો ઓરો બનાવવો હોય તો ચલો આપણે આપણું કામ કરી.